આતંકને પોષતું પાકિસ્તાન ત્રણ તરફથી ઘેરાયું છે. જી હા, ભારતીય થલ સેના, વાયુ સેનાએ પાકિસ્તાનની તમામ ગતિવિધિઓ પર આપી દીધો છે જવાબ. આ તરફ પાકિસ્તાને આંતરિક સંઘર્ષનો પણ સામનો કરવો પડી રહ્યો છે. બીએલએ એટલે કે બલોચ લિબરેશન આર્મીએ પાકિસ્તાનની સેના પર ચોવીસ કલાકમાં બે હુમલા કરી દીધા છે. પાકિસ્તાની સેનાના સાત જવાનો મરાયા હોવાનો દાવો કરવામાં આવ્યો. એટલે કે હવે પાકિસ્તાનની અંદર અને બહાર એમ બંને રીતે ઘેરાઈ ચૂક્યું છે. આપને જણાવી દઈએ, આ પાકિસ્તાનના કર્મોની જ સજા છે. આતંકને પાળવા પોષવાની કિંમત પાકિસ્તાન અત્યારે ચૂકવી રહ્યું છે. અને આ તરફ તમે જુઓ, રાજૌરીમાં કઈ રીતે બોમ્બ ધડાકા અને ફાયરિંગ વચ્ચે ગાડીઓના કાચ તૂટ્યા છે, ઘરોના કાચ તૂટ્યા છે. કેવી રીતે ઘરોમાં પણ થોડું ઘણું નુકસાન પહોંચ્યું છે. લોકોનું શું કહેવું છે આ મામલે, આવો સાંભળીએ.